નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પૂજારા ન્યૂઝ નેટવર્ક. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદ તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર પચીસનું રંગારંગ આયોજન આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે કરવામાં આવ્યું. મહત્તમ સંખ્યામાં ભાગ લેનાર સંખ્યામાં કેશોદ તાલુકો અવ્વલ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રેરિત, કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આયોજિત, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જૂનાગઢ સંચાલિત તથા અનુસૂચિત જાતિ કલ્યાણ, ગાંધીનગર હસ્તકની આદર્શ નિવાસી શાળા કેશોદના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર પચીસનું રંગારંગ આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા અને રાજ્યના અંતરિયાળ ગામડા સુધીના કલારત્નોમાં રહેલી આંતરિક શક્તિઓને નિખારવાનો અવસર આજે કેશોદ ખાતે જોવા મળ્યો હતો. આ સ્પર્ધામાં છ થી ચૌદ, પંદરથી વીસ અને એકવીસ વર્ષ કરતાં વધારે વયના આશરે સાતસો કરતાં વધારે સ્પર્ધકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ અને કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે, ઉપસ્થિત જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયા, પાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા, આચાર્ય રણવરસિંહ પરમાર, આઝાદ ક્લબના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબાર, ભારત વિકાસ પરિષદના પ્રમુખ આરપી સોલંકી, પ્રવીણભાઈ ભાદાલા, સંસ્થાના આચાર્ય બીએસ ભાવસાર, નરેશભાઈ ચુડાસમા, કચેરી અધિક્ષક કૌશિકભાઈ વડારિયા, નારણભાઈ બારડ, કેશોદ તાલુકા પ્રાથમિક માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત સ્પર્ધકો અને કલા રસિકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સ્પર્ધાને ખુલ્લી મૂકી તમામ સ્પર્ધકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ડોક્ટર ભૂપેન્દ્ર જોશી, આરપી સોલંકી, હમીર બારડ, ધ્રુવ ભટ્ટ, સુભાષવાળા, નારણભાઈ સોલંકી, જગમાલભાઈ નંદાણીયા, તૃપ્તિબેન જોશી, હીરાભાઈ મુછાળ, એમડી દહિમા, અજય ઠાકોર, વિજયસિંહ વાળા, ગિરીશભાઈ બગિયા, દિનેશભાઈ વગેરેએ સેવા આપી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેશોદના નામાંકિત એન્કર ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું. આ સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનો, કલા રત્નો અને આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવા બદલ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક યુ- પ્રવૃત્તિઓની કચેરીનો શાળાના આચાર્ય તેમજ જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયાએ આભાર વ્યક્ત કર્યો હતો અને સફળ આયોજનના સ્ટાફ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.